ધાર્મિક સ્થળો પણ તસ્કરોના રડારમાં. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામની દરગાહમાંથી લાખોની મત્તાની ચોરી કરી ફરાર, પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના રેલવે ફાટક પાસે આવેલી મલંગ બાવાની દરગાહે ગઈકાલે મધ્યરાત્રિના સુમારે ત્રાટકેલા ત્રણ જેટલા તસ્કરોએ દરગાહના કમ્પાઉન્ડમાં આવેલી આસ્તાના એ હુસૈન તાજિયાની પ્રતિકૃતિની કાચ જડેલ પથ્થરની જાળી તોડી અંદર પ્રવેશ કરી સોનાના પતરાથી મઢેલા ચાંદીના બે મિનાર, ગુંબજ તેમજ ચાંદીની દાનપેટી ચોરી કરીને ફરાર થઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાલેજ પોલીસે આ અંગે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરી સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર 4 દાયકા પૂર્વે ફરિયાદી સાદિક મિયા સિકંદર મિયા મલેકે પોતાના દાદા મલંગ બાવાની યાદમાં દરગાહ બનાવી હતી. તેની બાજુમાં આવેલી તેમની ખુલ્લી જગ્યામાં 2007માં લોકફાળાથી આસ્તાના એ હુસેન તાજિયાની પ્રતિકૃતિ બનાવી હતી. પ્રતિકૃતિમાં અંદરના ભાગે આવેલા તાજિયા મૂકવા માટેની લાકડાની ચોકી બનાવી હતી, જે ચાંદીના પતરાથી મઢી હતી, તેમજ ઉપરનો ગુંબજ ચાંદીનો હતો, પરંતુ તેને સોનાના પતરાથી મઢવામાં આવ્યો હતો. ગઈકાલે મધ્યરાત્રિના સુમારે 2થી 2:30 વાગ્યાના સુમારે ત્રણેક જેટલા તસ્કરો દરગાહમાં ત્રાટક્યા હતા અને આસ્તાના એ હુસેનવાળી જગ્યાએ આવેલ દિવાલમાં કાચ જડેલી પથ્થરની જાળી તોડી નાખી હતી અને એક શખ્સ 35થી 45 વર્ષનો મજબૂત બાધાનો અંદર પ્રવેશ્યો હતો. ત્યારબાદ તેણે ચોકીવાળી મુખ્ય જગ્યાએથી ચાંદીના બે મિનાર જે સોનાના પતરાથી મળેલા હતા તે તથા સોનાના પતરાથી મળેલ ચાંદીનો ગુંબજ અને કબર જેવી નાની પેટી જે ચાંદીના પતરાથી મળી હતી તે વારાફરતી ઉખેડી પથ્થરની જાળી બહાર ઊભેલા પોતાના બે સાગરીતોને આપી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દરગાહની ખિદમત એટલે કે સેવા પૂજા કરતા ઇમરાન મિયા યાસીન મિયા મલક સવારના 6 વાગ્યાના સુમારે દરગાહ તેમજ આસ્તાના હુસેન ફરતે લોબાન ફેરવતો હતો, ત્યારે તેણે આ આસ્તાના હુસેનની મેઇન ગેટ તરફ આવેલી દિવાલની પથ્થરની જાળી તૂટેલી જોઈ હતી. અંદર નજર કરતા ચોરી થયાનું માલુમ પડતા તેણે તુરંત જ સાદિક મિયાને જાણ કરી હતી, જેથી તેઓ આવી પહોંચ્યા હતા અને જોયું તો ચાંદીના મિનાર, ગુંબજ, પેટી વગેરેની ચોરી થવા પામી હતી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા જ ભાલેજ પોલીસ ઉપરાંત એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો અને સીસીટીવીના ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।